ભરૂચ જિલ્લાના સૌથી ભ્રષ્ટ અધિકારી નરેશ જાનીના રાજમાં રેતી માફિયાઓ બેફામ બન્યા છે. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના ગામોમાં તવરાથી ઝનોર નાચ સુધીના ગામડાઓની રેતીની કાયદેસરની લીઝો તેમજ ગેરકાયદેસર રેતી ખનન કરવામાં સૌથી મોટી આર્થિક ભાગીદારી નરેશ જાનીની તેમજ તેના અને કેટલાક રાજકીય મળતિયાઓની હતી કે કેમ તેની ઘનિષ્ઠ તપાસ કરવામાં આવે તો ઘણું મોટું રાજ ખુલે તેમ છે. કાયદેસર લીઝ હોલ્ડરોની સમાંતર ગેરકાયદેસર રેતી ખનન કરનાર બનીને બેઠેલા અને તેમની લીઝ હોય તે લીઝ ભાડે કે પેટા લીઝ તરીકે ઈ ઓક્શનની શરતો નિયમોનો ભંગ કરીને અનધિકૃત રીતે ચલાવનારાઓને નિભાવવા પડતા રજિસ્ટરો અને નિયમ મુજબના record, income tax return, C A audit વગેરે સરકારી રાહે નિભાવવાનો યોગ્ય રેકોર્ડ જો ચકાસવામાં આવે તો નરેશ જાની તેવા રેકોર્ડ માટે પણ કેટલીક લાંચ લેતો હતો તેની માહિતી મળતા અનેક રહસ્યો બહાર આવી શકે તેમ છે. તેમજ રાજકીય મોટા માથા આ રેતીના કારોબાર સાથે સંકળાયેલા હોવાનું બહાર આવી શકે તેમ છે.
જે ખનિજ સંપત્તિનો ભરપૂર પ્રમાણમાં બે નંબરનું કરનાર એ કલેક્ટર કચેરીમાં જ આવેલા જે ખાણ ખનિજ વિભાગ છે તેના મિસ્ટર જાની અને એમના જ મળતિયા પ્રજાપતિ દ્વારા જે ખનિજ સંપત્તિની ચોરીનો જે દબદબો ચાલી રહ્યો છે તેના અનુસંધાનમાં ખાસ મારે કહેવું છે કે જે ભરૂચના જિલ્લા સમાહર્તા છે, જે જ્યારથી આવ્યો છે ત્યારથી લોકહિતના જનહિતના કાર્યો નહીં કરતા એમના જ કેબિનમાં ને એમની જે સરકારી જે જગ્યા છે તેમાં ભ્રષ્ટાચારી ને વ્યભિચારી નેતાઓ આવીને પોતાના બે નંબરના કામ કઢાઈને જાય છે. આજ જે ખનિજ સંપત્તિ છે તેની ચોરી કરનાર અને પોતાનો બે નંબરનો દબદબો બનાવનાર ભ્રષ્ટાચારી નેતાઓના સાતગાંઠથી અને લાલચી બિલ્ડરોની મિલીભગતથી જે પ્રકારની ખનિજ માફિયાઓને પ્રોત્સાહન આપવાનું કામ મિસ્ટર જાની દ્વારા કરવામાં આવ્યું છે તેને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને ખાસ તમારા ચેનલના માધ્યમથી હવે આ માંગ કરીએ છીએ કે આવા જે મળતિયાઓ છે તેને ખુલ્લા પાડવામાં આવે.